નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો the Times of Mahisagar News. નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર.
વીરપુર તાલુકાના રણજીતપુરા હાઈસ્કૂલમાં ગુરુ અને શિષ્યના સંબંધને લાંછન લગાડતો કિસ્સો બહાર આવ્યો. શિક્ષકે વિદ્યાર્થીની છેડતી કરતા વાલીઓનો હોબાળો. વિદ્યાર્થીનીનો વારંવાર હાથ પકડી છેડતી કરતો હતો અને મારી નાખવાની ધમકી પણ આપી હતી. મહીસાગર જિલ્લાના વીરપુર તાલુકાના રણજીતપુરા હાઈસ્કૂલમાં શિક્ષકે શાળાની જ વિદ્યાર્થીનીની છેડતી કરી હતી, જેના પગલે વાલીઓમાં રોષ ભડક્યો હતો અને શાળા પર હલ્લાબોલ કર્યો હતો. જો કે સમયસર પહોંચેલી પોલીસે મામલો થાળે પાડ્યો હતો અને શિક્ષક સામે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. વીરપુરની રણજીતપુરા હાઈસ્કૂલના શિક્ષક પ્રશાંત વિઠ્ઠલ પટેલ, રહેવાસી રણજીતપુરા, કંપા, તાલુકો વીરપુરે વિદ્યાર્થીનીની છેડતી કરી હોવાના મુદ્દે વાલીઓના ટોળે ટોળા શાળા પર ઉમટી પડ્યા હતા. આ વાલીઓને હોબાળો કરી શિક્ષક પ્રશાંત પટેલને મેથી પાક ચખાડવાનો શરૂ કર્યો હતો. આ મામલે પોલીસને જાણ થતાં તુરંત શાળા પર ટીમ પહોંચી હતી અને મામલાને થાળે પાડ્યો હતો. આ મુદ્દે વાલીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો હતો. આખરે પોલીસે વાલીની ફરિયાદ નોંધીને આધારે શિક્ષક પ્રશાંત પટેલ સામે ગુનો નોંધ્યો હતો, જેમાં વાલીએ જણાવ્યું હતું કે પ્રશાંત વારંવાર વિદ્યાર્થીની સાથે જબરદસ્તી કરતો હતો અને તું મારી સાથે બોલ અને તું મને ઘરે જઈ મેસેજ કરજે તેમ ધમકાવી ડરાવીને અવારનવાર તેની પાસે જવા માટે પ્રયત્ન કરતો હતો. આ ઉપરાંત વિદ્યાર્થીની શનિવારે વહેલી સવારની શાળામાં હોય તે વહેલી સવારે સ્કૂલ જતી તે વખતે પ્રશાંત કોઈ ન હોવાથી તકનો લાભ લઈ વિદ્યાર્થીનીનો હાથ પકડી તું મારી સાથે બોલીશ નહીં કે મેસેજ નહીં કરે તો જાનથી મારી નાખીશ, તલાવડીમાં ફેંકી દઈશ તેવી ધમકી આપતો હતો. ત્યારે હાલ તો વીરપુર પોલીસે ગુનો નોંધી શિક્ષકને ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
વિસ્તારના પડે પડના સમાચાર જોવા માટે અમારી channel The Times of Mahisagar ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.